કેમ ભાઈ, શું ચાલે? મજામાં ને?
ઓ આયરો વીરમાં આયરો.
હા.
શું કે શાંતિ?
હો, કેમ, શું ચાલે આજકાલ જિંદગીમાં? ઈ શું કર્યું?
તને ના આવ્યું ને હસબન્ડમાં?
ના.
તો આજકાલ મારી જિંદગીમાં એવું ચાલે કે હારું શું ચાલે તો મને સમજણમાં નથી આવતું. બોલ, આવું ને આવી જિંદગી છે ભાઈ, શું કરું કોઈ? હમણાં તો તો હપ્તા વાળા, હમણાં તો તો મોગણિયાર, હમણાં તો તો ગામમાં બીજા લોહી પીએ. એની માટે જિંદગીમાં નાના હતા ને તારે એમ હતું કે હારું કોક કરશો મોટા થઈને. અને આવી ખબર હોત ને વીરમાં કે કે આ મોટા થઈને હપ્તા ભરતા થઈ જવાના તો માતાની શોખન જલમ મોત ઝેર પીને મરી જાઉં. એ મારી જિંદગીની પત્તર ઠોચીને મેલી છે. એક લોન માંથી એક લોન ભરવા બીજી લોન કરીને, બીજી લોન ભરવા ગોમનાનું કર્યું, ગોમનામાંથી ગોમનાનું કર્યું, ગોમનામાંથી ગોમનું કર્યું, ગોમના ગોમનું કર્યું, ઠેઠ ધોપે પહોંચી ઉપર, પણ મારો પાર ના આવ્યો. અને એક વાર દેણો થાય ને પછી હારું વધતું જાય, વધતું જાય, વધતું જાય, કદી ઘટે નહીં. શું કરું, આવું મારી જિંદગીમાં ચાલે છે. નાના હતા ને તાર કાકો કહેતા કે મોટા થઈને તમે બટા ઓલું બણદો, ભણતા તાર કહેતા માસ્તર બણદો, એટલે મોટા થઈ જાય એટલે કે ઓલું કોમ શીખ દો, દુકાનમાં ધંધા કર દો.
હમ.
હારું બધું પડ્યું રહ્યું, ખાલી એક આ કાકે તું કીધું કે કે હબતા મત કર દો, હારું ઈ જ થઈ જ, ઓલું કોઈ ને છું. નકર ખરેખર તો કાકે કીધું ને કે બેટા હબતા મત કર દો તો આ ન થો જિંદગીમાં. પણ હવે કરો શું ભાઈ કે આ કારે રમતા રમતા હપ્તા ભરતા થઈ ગયા ને ઈ ખબર ન પડે. અને હપ્તા વાળા પણ ચાલો માવો બનાવવાનો નથી રાખ્યો, માવો બનાવતા બનાવતા તમને ભૂકા કાઢી નાખ્યા. લોનો લોનો ઉપર લોનો, લોનો ઉપર ફોન, ફોન ઉપર એ લોન. બોલ આજકાલ શું કરો જિંદગીમાં ભાઈ, મારા કોઈ હદમણે પડતી નથી મન તો. એના કરતા તો હવે હવે તો તો વિચાર આવે કે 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 ઉંદરે મારો દવા પીનું ગઈ જવું, પણ હવે ઈ મરો તો એમાં કોઈનું પાણી તો ન દવરાય ને, ભગવાનની કૃપા લેખો દેવું પડે. રૂપિયો રૂપિયો કોઈનો રખાય નહીં. આવું આવું તો એનો લીધો એનો દઈ પણ પછી મરી જાવ. અને વીરમાં ખરેખર છે કે નહીં, કોઈનું રૂપિયો ઉધારી તમે બાચી રાખીને તો મરી ગયા ને તો માતાની સોગન ભગવાનની ઘરે હું ખાધા રોટા ને અહીંયા ખાવા પડશે હોટા.
હા.
હા, અને ભેણ થયા પળાળી પળાળી મિલ્યા છે એ હોટા ખાવો એના કરતા મો તો કહું કે અહીંથી જેનો રૂપિયો હોય ને એનો ચૂકવી અને પછી મરી જાવ. બાકી કોઈનો ઉધારી બાચી લઈને તો ન જ મરવું, નકા માતાની સોગન મારી નાખે.
નકા
ટિકિટ નહીં આડા પાડી પાડી મારે અગ્નિમાં બરફમાં બધું. હા શું છે પાછું ખોટું નથી, એટલે મરો ને કોઈનું દેણું હોય કે નહીં એ સુકવીને પછી મરવાનું.
નકા પછી ઉલા જન્મમાં હે ને આપણે એની ભેંસ, ગાય, કૂતરો ઈ ભૂંડરું બને.
એટલે આ ખોદા કરે ખોદા એના ઘરના કૂતરા બનાવે, ભોઠો ખાતા મરી દો એના કરતા.
આ બધું આ ઈ કૂતરા બનીને શું કરવા પડે?
હા, એના કરતા હું તો કહું છું કે આ જિંદગીમાં ભેણ એનું હોય કે નહીં એનું દઈ પછી ભગવાન લઈ જાય તાર જાઉં. બાકી કમો તો શું કામ ભાઈ જાઉં બેટા, પછી મોગે પછા મોગશે, પચીમ થાય પચમ થાય પંચોતેર.